સુઈ ગામ તાલુકાના કેટલાક ગામોમાં ભારે વરસાદને કારણે સ્થિતિ ખરાબ બની ગઈ છે સુઈ ગામ તાલુકાના ભરવડા ગામે જે ગામમાં આવવા જવાનો રસ્તો એક જ છે તેના પર વરસાદી નવા પાણી ફરી વળેલ છે ગામમાં તળાવ ઓવરફ્લો થયું છે અને આઉટફ્લો બિલકુલ બંધ છે જેને કારણે તળાવનું પાણી આ રસ્તા ઉપર ભરાઈ જાય છે રસ્તા ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ જવાથી ભરડવા પ્લોટ વિસ્તારમાં લગભગ બસો પરિવારોને ગામમાં આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે તેમાં બાળકો શાળાએ જવામાં તકલીફનું અનુભવી રહ્યા છે પ્લોટ વિસ્તારના લોકોને પાણીમાં આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે આ રસ્તો મુખ્યમંત્રી સડક યોજનાનો પ્રધાનમંત્રી યોજનામાં ઉંચાઈ સાથે લાવવામાં આવે અને જો એ લેવામાં આવે તો જ કાયમી રાહત મળે એમ છે તળાવને ઊંડું કરવામાં આવે અથવા તો આઉટફ્લો ચાલુ કરી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે આ રસ્તાઓ બનાવીને લાગતા વળગતા અધિકારીઓ પારે વાર રજૂઆત કરી હોવા છતાં પણ રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું નથી અને રસ્તા બાબતે કોઈ જ ધ્યાન દેવામાં આવ્યું નથી અને હાલ આ રસ્તા રસ્તા માટે પાકો બનાવવાની માંગ ઉઠી છે સ્ટોરી રિપોર્ટ બાય પ્રવીણભાઈ બનાસકાંઠા ચાલુ ચાલે ભરડવા ગામે વરસાદ જે ચોમાસાનો વરસાદ હતો પાંચ મહિનો વરસાદ પંદરવા મહિનાનો વરસાદના કારણે અત્યારે અતિવૃષ્ટિ જેવો માહોલ બની ગયો છે અને ભરડવા ગામની ભાગની જમીનોમાં ખેતરોમાં પાણી આપ દેખી રહ્યા છો કે ખેતરોમાં પૂરું પાણી ભરાઈ ગયું છે અને પાછું વાવેતર બિલકુલ નિષ્ફળ ગયું છે અને ખેડૂતોને અત્યારે માથે ઉઢીને રોવાનો વારો આવ્યો છે એ પરિસ્થિતિ બની છે બહુ ભારે ભારે વરસાદ છે આ વિસ્તારમાં જેને કારણે જે વેલા પાક હતા એ પડી ગયા છે અને સડી ત્યાં પાણી ભરાઈ જવાથી ખેતરોમાં એ હળી રહ્યા છે અને મોટું નુકસાન ખેડૂતોને છે તો સરકાર વિનંતી કે આ બાબતમાં કંઈક ધ્યાનમાં લઈ અને ખેડૂતોની મદદ કરે આ જાહેર રસ્તો છે જે બે હજાર પંદર થી એકદમ તૂટી ગયેલો છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી આ રસ્તાનું ફોર્મ કરેલ નથી આ રસ્તાની આજુબાજુ લગભગ પ્લોટ વિસ્તારમાં બસો થી ત્રણસો ઘર રહે છે જેમનો ગામમાં જવાનો એકદમ સંપ્રમ તૂટી જાય છે વારંવાર રજૂઆતો કરી પણ આ રસ્તાનું ફોર્મ કરવામાં આવ્યું નથી આ રસ્તાની થોડીક ઊંચાઈ લેવામાં આવે અને પછી જો નાળો નાખી અને જો રસ્તો બનાવવામાં આવે તો ગોમ સાથે એમનો સંપર્ક બની શકે એમ છે બાકી અત્યારના બસો પરિવારોને વારંવાર તકલીફ પડે છે એમને કોઈ મોદો હાજુ હોય કે કોઈ મરણ જેવો પ્રસંગ હોય તો એ લોકો બહુ જ મુશ્કેલીમાં પડી જાય છે આ બાબતની સરકારશ્રી ગંભીર નોંધ લઈ મામલતદારશ્રી પ્રાંતશ્રી અને ગ્રામ પંચાયત આ બાબતની ગંભીર નોટ લઈને આ રસ્તાનું કામ ટૂંક જ સમયમાં કરવામાં આવે નહીં તો આ આ વિસ્તારના બસો બસો પરિવારો ગાંધી જીત્યા માર્ગે આંદોલન કરશે અને સરકારશ્રીને આ બાબતનું આવેદનપત્ર આપી અને રજૂઆત કરશે અમારી રજૂઆતો વારંવાર લેખિતમાં અને મૌખિકમાં અધિકારીઓ શ્રી મામલદાર શ્રી ધારાસભ્ય શ્રી અને સંસદ સભ્ય સુધી પહોંચાડેલ છે છતાં આજ સુધી સુધી અમારી કોઈ તકલીફો પડતી સરકારે કે કોઈ અધિકારીઓ અમારું ધ્યાન આપેલ નથી આ બાબતની ગંભીરતા લેવામાં આવે નહીં તો વારંવાર આ લોકો આ વિસ્તારના અમે બસો પરિવારો હેરાન પરેશાન થઈ રહ્યા છે આ પાણીને કારણે આ તળાવનું પાણી જાહેર રસ્તા ઉપર આવી જાય છે અને જેને કારણે અમારે અવર જવરમાં બહુ મુશ્કેલ પડે છે આ આ તળાવનું પાણી બહાર નીકળવા માટે અમે વારંવાર રજૂઆત કલેક્ટર સુધી પણ કરેલ છે પણ હજુ સુધી કોઈ એ એ જે અમારી રજૂઆતનો કોઈ હજી નિકાલ આવ્યો નથી તો આ સત્વરે નિકાલ લાવી અને અમારી પરિસ્થિતિ સમજી અને અમારો આ પ્રશ્ન